નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ સુદનીપુરમાં. સુદનીપુરમાં એક ટીમ છે એમપી ઓફિશિયલ, જે મિત્રો સવારથી માંડીને સાંજ સુધી નાટકના સેટ ઉપર હોય છે. આજે મિત્રો ફ્રી અવસ્થામાં છે, એકદમ નેચરલ મૂડમાં છે. આપ મળો છો ચેનલના ડાયરેક્ટર મયુરભાઈ પ્રજાપતિને.
જય માતાજી મિત્રો.
એ પાછળ સોનુભાઈ છે, એની બાજુમાં સોનુભાઈના પરમ મિત્ર અપ્પુભાઈ છે અને આ બાજુ રાજુભાઈ છે. આપ વિડીયોમાં અવારનવાર રાજુભાઈને જોતા હશો, ગોલું મોલું કેરેક્ટર રાજુભાઈ. તો જેમ જેમ સમય મળશે એમ બીજા કેરેક્ટરનો પરિચય કરાવતા રહીશું. Thank you. નમસ્કાર મિત્રો, આજે આપણે સુદનીપુરની એક શેરીમાં છીએ. આપને જાણીને નવાઈ લાગશે કે વાડનું સ્વરૂપ અથવા તો ઝાડ એક દિવાલ ઉપર છે. ખરેખર એ વગડામાં હોવું જોઈએ, ખેતરોની વાડોમાં હોવું જોઈએ. એટલે આશ્ચર્યનો વિષય છે. અને આને કંબોયા કહેવાય અથવા તો કંબોઈ કહેવાય, જાત જાતના નામ છે પ્રદેશ પ્રમાણે. અને મિત્રો, તમે આનું ફળ જુઓ, ફળ જુઓ, ફળ એકદમ ડાર્ક કાળું બોર જેવું અને બહુ ઠંડુ ઠંડુ વૃક્ષ છે, ઠંડુ ઝાડ છે. એની જે ડાળીઓ છે એ ડાળીઓ દાંતણ માટે ઉપયોગી છે. ખૂબ સરસ રીતે દાંતણ થાય, મોઢું ગંધ ના મારે અને મોઢું સ્વાદિષ્ટ લાગે. એ સાથે સાથે તમે આ કંબોયાના ટેસ્ટ ક્યારેક કર્યો હોય તો તમને અહેસાસ હશે કે કેટલા સરસ કંબોયા આવે આ. હા, આને એક વખત ટેસ્ટ કરી દેજો. અને ક્યારેક ક્યારેક લોકો તો આનો જ્યુસ પણ બનાવે છે, વધારે માત્રામાં હોય તો એકદમ ટેસ્ટી જ્યુસ થાય એમાં લીંબુ નાખીને. તો ખૂબ ઉપયોગી સ્વરૂપ છે, બસ એનો આનંદ માણો. Thank you. નમસ્કાર મિત્રો, આજે રવિવાર. મારી પાછળ કેટલાક મિત્રો દેખાય છે, જો યુવા મિત્રો. હમણાં હમણાં એમને એક નવું સાહસ કર્યું છે, એક ચેનલ બનાવી છે એમપી ઓફિશિયલ બ્લોગ. મિત્રો, બહુ રસપ્રદ કેરેક્ટરો છે. સૌથી પહેલાં આપણે મળીશું મયુરભાઈ પ્રજાપતિ.
જય માતાજી મિત્રો.
મયુરભાઈ, તમારે કોઈ કહેવું છે તમારા પ્રેક્ષકોને?
બસ કોઈ નહીં, સપોર્ટ કર્યો છે એવી રીતના કરતા રહેજો. અમારા દિલીપભાઈએ નવું સાહસ કર્યું છે, વ્લોગિંગ ચાલુ કર્યા છે, તો આપણા કવિલોક જે ચેનલ છે એમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ મિત્રો.
ચેવડી મોટી વાત કરી મયુરભાઈએ. આવ આવ ભાઈ, હરખા, આપણે બે હરખા. અમારી ચેનલોનું જે થવું હોય એ થાય.
વાત તો સાચી.
એની બાજુમાં છે પબાભાઈ.
પબાભાઈ. પબો દારૂડિયો.
પબો દારૂડિયો.
પણ દારૂ નહીં પીતો.
પબાભાઈ જાતે એમનો પરિચય આપે છે, પણ દારૂ નહીં પીતા પબાભાઈ.
દારૂ નહીં પીતા, છોડી મેલ્યો હવે.
પબાભાઈ, ખૂબ સારો અભિનય કરી રહ્યા છો તમે દારૂનો.
હવે છોડી મેલ્યો.
તમારા પ્રેક્ષકોનો કંઈ કેવું છે તમારે?
ના, બસ કે તમે બધા પિતાની આવી રીતના, હું તો ખાલી એક્ટિંગ કરું છું.
અચ્છા.
બાકી દારૂ સેહત માટે સારો નહીં, બરોબર? બીજું કોઈ નહીં.
સરસ. પપ્પાભાઈ, તમે ભણો છો?
હા, ભણો હું.
અચ્છા, પપ્પાભાઈ અભ્યાસ પણ કરે છે.
તાણે.
એ પછી આપણે મળીએ અબાલાલ તોતડાભાઈ, જે તોતડાનું કેરેક્ટર તોતડી ભાષામાં બોલી નાખો ને તોતડાભાઈ અત્યારે.
રોલ કરું છું. તોતલાનો રોલ કરું છું.
હા હા હા, વાહ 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 વાહ. એ પછી આપણે મળીએ ચેનલનું મુખ્ય અને ખાસ કેરેક્ટર.
કેમ છો મિત્રો, મજામાં?
હરીભાઈ, આપણા પ્રેક્ષકોને કંઈક કહો તમે, એક મેસેજ જવા દો.
બસ, બીજું કાંઈ નહીં કે જે તમે મારો વિડીયો જોવો છો એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બસ?
બસ.
ઓહો, આમ તો વિડીયો તો બહુ બોલો હરીભાઈ તમે. હા, સારું. એ પછી ભાઈ, કોઈ કેરેક્ટર બાકી? હા, અચ્છા અચ્છા, ગગાભાઈ.
મારું નામ હે ગાગો, હું છું ગામનો મોભી.
મોભી ને રખવાયો.
રઘવાયો હૌથી.
સૌથી વધારે રખવાયો.
અમાર ચેનલ ના લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ગગાભાઈ, તમારી ચેનલનું નામ બોલી દો એક વખત.
એમપી વ્લોગ્સ 3550.
જેનું બદલી નાખ્યું.
જેનું નામ હમણાં જ બદલેલ છે એમપી ઓફિશિયલ 3550. અને આ સિવાય અમાર કાકુશ્રી એટલે કે દિલીપભાઈ પ્રજાપતિની ચેનલ કવિલોકને પણ સબસ્ક્રાઇબ કરો.
એ તો બધું ઠીક છે ગગાભાઈ, પણ તમે મારો છો ખૂબ.
પહેલેથી જ હું રઘવાયો છું.
મારકણિયા છો?
આ ગાગો કોઈનો હગો નહીં.
મારકણિયા કેમ છો?
મેન વાત એ રહી કે જેને બોલતા નહીં આવડતું.
તરછોડો જ છું પહેલેથી.
અચ્છા, હજુ એક કેરેક્ટર બાકી રહેશે. અલે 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 અલે, છેલ્લે મળી લઈએ, છેલ્લે મળી લઈએ. ભોપો, અકળાયેલો ભોપો.
હા, ગુસ્સા વાળો ભોપો.
ગુસ્સો તો છે ને ભોપા.
એ તો હાલ નહીં.
હા હા, ચાલો.